હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ 7/2/2025ના શુક્રવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે પાંચ માર્કેટ યાર્ડના ભાવ જણાવીશું. તો તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Gondal marketing yard, Botad marketing yard અને જામનગર માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું આપણે બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. એરંડા તો તેના નીચા ભાવ 1173 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1196 રૂપિયા. ચણા તો તેના નીચા ભાવ 1030 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1113 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1560 રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ 770 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1300. વરિયાળી તો તેના નીચા ભાવ 1305 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1400. તલ સફેદ તો તેના નીચા ભાવ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2375. તલ કાળા તો તેના નીચા ભાવ 1500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3405 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 529 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 700 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 930 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1035 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1280 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1485. જીરું તો તેના નીચા ભાવ 3550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3845. આ હતા બોટાદ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપ બજાર ભાવના વિડીયો જોવા માગતા હોય તો અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા બજાર ભાવના વિડીયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો તો તેના નીચા ભાવ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1075. એરંડા તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1215. ચણા તો તેના નીચા ભાવ 980 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1153. અડદ તો તેના નીચા ભાવ 900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1260 રૂપિયા.
મગ તો તેના નીચા ભાવ 1400 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1405. તુવેર તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1240. અજમો તો તેના નીચા ભાવ 1900 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4655. લસણ તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1550. ડુંગળી તો તેના નીચા ભાવ 120 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 480 રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 535 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3050 રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ 500 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 540 રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2000 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 550 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 660 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 850 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1075 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1495. જીરું તો તેના નીચા ભાવ 3625 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3875. આ હતા જામનગર માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. એરંડા તો તેના નીચા ભાવ 1161 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1266. ચણા તો તેના નીચા ભાવ 901 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1168 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1101 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1651. મગ તો તેના નીચા ભાવ 1411 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1751. ડુંગળી સફેદ તો તેના નીચા ભાવ 221 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 276 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1131 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1481. ધાણા તો તેના નીચા ભાવ 801 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1701 રૂપિયો. સોયાબીન તો તેના નીચા ભાવ 521 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 791 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 691 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1741. ડુંગળી લાલ તો તેના નીચા ભાવ 151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 466 રૂપિયા.
મરચાં સૂકા તો તેના નીચા ભાવ 501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3551. તલ સફેદ તો તેના નીચા ભાવ 1751 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2311. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 600 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 668 રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 586 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 624 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 631 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1116 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1151 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1461. જીરું તો તેના નીચા ભાવ 2501 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3881. આ હતા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. જો આપને આ વિડીયો ગમે તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. એ રાયડો તો તેના નીચા ભાવ 980 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1080 રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ 1170 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1240. ચણા તો તેના નીચા ભાવ 970 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1175 રૂપિયા. મેથી તો તેના નીચા ભાવ 880 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1028 રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ 1235 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1643. મગ તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1757 રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ 1100 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1510. ધાણા તો તેના નીચા ભાવ 1230 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1540. સોયાબીન તો તેના નીચા ભાવ 780 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 802 રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ 820 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1000 રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ 1110 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1800 રૂપિયા. મરચાં સૂકા તો તેના નીચા ભાવ 800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2300 રૂપિયા.
તલ કાળા તો તેના નીચા ભાવ 3560 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 5350. તલ સફેદ તો તેના નીચા ભાવ 1800 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2003 રૂપિયા. ઘઉં ટુકડા તો તેના નીચા ભાવ 602 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 681 રૂપિયા. ઘઉં લોકવન તો તેના નીચા ભાવ 594 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 610 રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ 925 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1180 રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ 1321 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1505. જીરું તો તેના નીચા ભાવ 3350 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 3950. આ હતા રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. રાયડો તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1057 રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ 1200 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 1405. ઈસબગુલ તો તેના નીચા ભાવ 2150 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2765. અજમો તો તેના નીચા ભાવ 1451 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2506 રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ 1000 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 9250. તલ સફેદ તો તેના નીચા ભાવ 1795 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 2210. જીરું તો તેના નીચા ભાવ 3290 રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ 4170 રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટ યાર્ડના બજાર ભાવ. અમે તમને ગુજરાતના એક સાથે 5 માર્કેટ યાર્ડના ભાવ જણાવ્યા. આ વીડિયો જોવા બદલ આપણને આભાર અને ધન્યવાદ.